શુભ સંધ્યા પ્રભાતની પ્રાર્થના મિત્રો. આજે કાલે એકત્રીસ બાર બે હજાર ચોવીસ અને આજે ઉગતો સૂર્યનારાયણની સાક્ષીએ એક એક બે હજાર પચીસ. મિત્રો, આપણે ઘણું બે હજાર સોળથી આ ઓનલાઈનમાં ને સોશિયલ મીડિયામાં છીએ, એનું ઘણું બધું આપણી પાસે પડ્યું છે, પણ એનો ઉપયોગ જેમ તેમ નથી કરવાનો. એક કહેવત છે કે આજે બે હજાર પચીસનું વર્ષ છે, આના માટે કંઈક બોલીએ ને તો આના વિરોધી પણ પડ્યા છે. પણ બે હજાર પચીસ આપણા બાપાએ નથી બનાવ્યું. વર્ષ બદલાશે અને વર્ષને પ્રાર્થના કરવી જ પડે. અંગ્રેજોએ કરી તો અંગ્રેજો ઘણું ઘણું શીખવાડીને ગયા છે, માણસો કોઈ કરી શક્યા નથી અને માણસો કરે તો એનું માન સન્માન જે મળે છે એ સમય બતાવે છે. એટલે મારે ઘણા ભાગે વિડીયા હું ઘણા જોઉં છું, પણ આપણી પાસે જે બધું જ્ઞાન પડ્યું છે એ બધું બાંટવાની કોઈને જરૂર નથી. જ્ઞાન હંમેશા ઉપયોગ થાય એવામાં જ બાંટવું, મન ફાવે ત્યાં બોલી ન દેવું. આજ બે હજાર પચીસનું વર્ષ છે એટલે આજે હું કંઈ શરૂઆત કરતો નથી, કારણ કે હજુ મેં બે હજાર પચીસમાં શરૂઆત જ કરી છે ત્યાં મારામાં ફોન બધું આવવા માંડ્યું છે. કારણ કે હું એક એવો સત્ય ઈમાનદારીથી હાલવાની કોશિશ કરું છું. એક મનુષ્ય છું, સત્ય હાલવા માટે ઘણી કોશિશ કરવી પડે છે ત્યારે સત્ય હલાય છે. એક કહેવત જરૂર છે કે મિત્રો, નાનપણથી મારી કોઈ એક જ વધારે નથી બતાવતો, એક જ સત્ય તમને બતાવું છું કે નાનપણથી મારી કોઈ ચોરી બતાવી દે, કારણ કે જે માણસનો કાંડ છે ને એ જન્મથી કરીને મૃત્યુ સુધી સમય જ બતાવે છે. કોઈ મને તો એવું લાગે છે કે મનુષ્ય ભગવાન નથી બન્યા અને બનવાના પણ નથી. એટલે મનુષ્યનો જન્મથી કરીને મૃત્યુ સુધીનો કાંડ સમય જ બતાવે છે. એના વિશે આજે હું કંઈ વધારે નથી બોલતો. એટલે એવા હજારો દાખલા અત્યારે આ ધરતી પર છે કે જે જેને ધર્મ કરી અને ધર્મના ધતિંગ કર્યા એને સમય જવાબ આપ્યો છે, પછી જ પાછા પડે છે. પછી હું એક એમાં દૂધનો ધોયેલો નથી, કારણ કે મેં જે કાર્ય કાંડ કર્મ કર્યા છે એ મને સમય બતાવશે જ. એટલે મિત્રો, આવું ઘણું ઈમાનદારીથી અને સત્યથી ચાલવાની કોશિશ કરીએ છીએ, તોય છતાં આપણા વિરોધ થશે તો એને જવાબ આપવા તૈયાર છીએ. અને ઘણી ભાઈ કષ્ટી ભોગવવી પડે છે, સમય ખરાબ સમય સાથે લડવું પડે છે. બધું જો સારું થઈ જતું હોય તો માણસને કંઈ કશું કરવાની જરૂર જ નથી. કારણ કે સત્ય ચાલવું, અસત્ય ચાલવું, ધર્મમાં ચાલવું, અધર્મમાં ચાલવું, જ્ઞાનમાં રહેવું, અજ્ઞાનમાં રહેવું, આવું બધી ઘણી બે હજાર પચીસ વર્ષની મારી અંદર દિલની અંદર એક મેં બધા જ કામ સમાપ્ત થઈ ગયા છે. કારણ કે જો નાનપણમાં આપણને સુખ જ લાગ્યું, જુવાનીમાં સુખ જ લાગ્યું, હવે ઘડપણનો હિસાબ શું છે એ તો ઉપરવાળો જાણશે. કારણ કે કોઈને છોડ્યા નથી. આ ધર્મ વસ્તુ એવી છે કે ગમે એના ધતિંગ કરી લેજો, બાકી ધર્મના ધતિંગ કર્યા ને એને ક્યારેય કુદરતે છોડ્યા નથી. માન સન્માન એનું રહે છે કે સત્ય અને ઈમાનદારી ચાલ્યા અને ગરીબોના આશીર્વાદથી જ માણસ મહાન થાય છે. અને ગરીબોનો શ્રાપ પડે ને ત્યારે આદમી સર્વનાશ થાય છે. બસ મનુષ્યની માનવતા આ જ ધરાવે છે. આવું ઘણું બધું આપણી પાસે નાનપણથી કરી અને બે હજાર સોળથી સોશિયલ મીડિયા મને મળ્યા છે. એટલે આ વિશે હું ઘણું હવે સ્ત્રી વિશે અને પુરુષ વિશે કહેવાનો છું. કારણ કે મારા દરેક જગ્યાએ મિત્રો છે અને હસી ખુશી મોજ માણું છું. ઘણા મિત્રોને ખારા કરું છું, કારણ કે જે કુંવારા હોય ને એને કુંવારાને જ ખબર હોય, પરણેલા હોય અને પરણેલાની જ ખબર હોય, અને જે અકડધારી વાંઢા ફરતા હોય ને વાંઢાની જ ખબર હોય. જે જેની જ્ઞાન વસ્તુ હોય પોતાને ખબર હોય. એટલે મિત્રો આ વિડીયો મારે જોવા માટે આજ બે હજાર પચીસમાં શરૂઆત કરું છું કે આ ધરતી ઉપર પુરુષ હોય કે સ્ત્રી હોય એના દરેકના ઇતિહાસ છે. કર્મ, ધર્મ, સેવા અને તમારો જે કાંડ કર્મ હોય એનો તમને ત્રણ અવસ્થામાં કાં કાં નાનપણમાં ભોગવવો, બાળપણમાં ભોગવવો પડે, કાં જુવાનીમાં ભોગવવો પડે. એટલે કે ઘડપણમાં તો ભોગવવો જ પડે, એમાં ચાલે નહીં. હું ઘડપણ જીવન વધારે માનું છું. જો ઘડપણમાં તમને સારી જ્ઞાન મળી જાય તો સમજી લો તમે જુવાનીમાં અને બાળપણમાં સારા કામ કર્યા હોય. બાકી લૂંટવાના ધંધા કર્યા હોય, હરામનું જ ગાધું હોય, એને પાવર જ મળે, એને જ્ઞાન ના મળે. આવું ઘણું બધું મારે કહેવું છે મિત્રો. અને ઘણી તકલીફ ભોગવી છે અને હજુ મારી તકલીફ બે હજાર સત્યાવીસ વર્ષ સુધી છે. એ આપણે બામણને જોડાવાની જરૂર નથી. અને આમાંથી એકવાર નીકળી ગયો ને એટલે સમજી લેવાનું કે જેમ રાવણે જવાબ, રાવણને રામે જવાબ આપ્યો ને એમ આપણે આપી શકીએ, પણ આપણામાં શક્તિ હોય તો. કારણ કે એક દિવસ જન્મ થયો છે તો જવાનું જ છે. સારું કાર્ય કામ કર્યા એના જ નામ અમર રહ્યા છે. બાકી ઘણા માણસો આ મારો બની ગયો, આ ઓલો મારો મોટો થઈ ગયો, ઓલો મારો નાનો આમ થઈ ગયો, બાકી પોતાના સ્વાર્થ માટે ઘણું બધું કરીને બેસી ગયા છે. પણ એનો જવાબ સમય સંજોગ જ છે. સંપત્તિ જો માણસ મોટો હોત તો રાવણ પાસે સોનાની લંકા હતી અને કૃષ્ણ પાસે સોનાની નગરી હતી. એટલે એક માણસને કહેવાનું તો પાકું જ છે કે કોઈ ભેગું લઈ ગયા નથી.
માણસની માનવતા જ માણસને માનવતા ધરાવે છે. એટલે મિત્રો, એ કહેવત છે કે કોઈ ભેગું લઈ ગયા નથી, એનું કારણ એક, રાવણે પોતાનું ભેગું કરેલું ધર્મ ભૂલીને ભગવાનને ભોળવીને ભોળવીને ભેગું કરેલું, એને સોનાની લંકા ભડકે બાળી. અને કૃષ્ણને કહેવું છે કે કૃષ્ણે સારું કામ કર્યું, સારા કાર્ય કર્યા, સારી સેવા કરી, સારા ધર્મ રચાયા, એટલે એ સોનાની નગરી પાણીમાં ડૂબાડી. એટલે એક કહેવત પાકી છે કે કોઈ ભેગું લાવ્યા નથી અને લઈ જવા નથી, અને કોઈ દીકરા માટે ભેગું કર્યું નથી અને ભેગું કરવાના દેવાના પણ નથી. કર્મમાં લખેલા લેખ તમારા હાથમાં હોય છે. કોઈ એમ કે દીકરા માટે આટલું કરી નાખવું, નથી હોતું. દીકરા પણ એવા પાકે છે તો બાપ કરતાં મોટા થઈ જાય છે. એટલે દીકરા જેના સારા હોય એના બાપ સારા હોતા નથી, અને બાપ જેના સારા હોય એના દીકરા સારા નથી. આ સત્યમાં કહેવત છે. બધું જ સારું હોય તો રૂપિયા જ ભેગા કરી શકે છે. આ મારું કહેવાનું થાય છે. બાકી તમારું કામકાજ અને ધર્મ બોલે છે. બસ આટલું જ બે હજાર પચીસ વર્ષમાં બોલું છું. અને કીર્તિબેન અને ખજૂરભાઈ વિશે આ વિરોધ ચાલી રહ્યો છે, એના વિશે હું કાલે કદાચ બોલીશ, એ સો ટકાની વાત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, સત્યમેવ જયતે.